નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં નવું આવકવેરા બિલ બે હજાર પચીસ રજૂ કર્યું છે. તો અગાઉ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે આ બિલને મંજૂરી આપી હતી. તો આ નવું બિલ લગભગ સાઠ વર્ષ જૂના આવકવેરા કાયદાનું સ્થાન લેશે અને કર પ્રણાલીને સરળ, પારદર્શક અને વધુ અસરકારક બનાવશે. તો આ નવા બિલમાં એસેસમેન્ટ યર શબ્દને ટેક્સ યર શબ્દનો ઉપયોગ કરવામાં આવશે, જે એક એપ્રિલથી એકત્રીસ માર્ચ સુધી બાર મહિનાનો સમયગાળો હશે. જો કોઈ નવો ધંધો અથવા વ્યવસાય શરૂ કરવામાં આવે તો તેનું કર વર્ષ તે દિવસથી શરૂ થશે અને તે જ નાણાકીય વર્ષના અંતે સમાપ્ત થશે. તો નવા બિલમાં કાનૂની શબ્દોને સરળ અને ટૂંકા કરવામાં આવે છે, જેનાથી તે સમજવામાં સરળતા રહે. તો બિલમાં પ્રકરણોની સંખ્યા ત્રેવીસ રહે છે, પરંતુ વિભાગોની સંખ્યા બસો અઠ્ઠાણુંથી વધીને પાંચસો છત્રીસ થઈ ગઈ છે. તો સમયપત્રકની સંખ્યા ચૌદથી વધીને સોળ થઈ ગઈ છે. તો જૂના કાયદામાં હાજર જટિલ સમજૂતીઓ અને જોગવાઈઓ દૂર કરવામાં આવી છે, જેનાથી તેને સમજવામાં સરળતા રહે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.